વોટ ચોર ગાદી છોડના નારા સાથે અરવલ્લી જિલ્લામાં અને આખા દેશમાં મશાલ રેલી યોજવામાં આવી જાગૃતિ લોકોમાં લાવવા માટે ધરણાનો કાર્યક્રમ યોજાયો લોકો જે રાહુલજીએ જે વોટ ચોરી પકડી અને એ મુદ્દો લઈને જ્યારે ચાલે છે ત્યારે પ્રજાજનોનો અને મતદારોનો ખૂબ પ્રતિભાવ એમને સોંપડ્યો છે જેના કારણે આવતીકાલે સોરી પરમ દિવસે એકત્રીસ તારીખે સાંજના ત્રણ વાગ્યે અમદાવાદ ખાતે વોટ ચોર ગાદી છોડ સાથેનો ખૂબ મોટો કાર્યક્રમ યોજાવાનો છે ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓ અને શહેરોમાંથી અમે બધા ખૂબ મોટી સંખ્યામાં આ રાહુલજીના સમર્થનમાં ત્યાં જવાના છીએ સાથે આગામી તારીખ બે થી છ દરમિયાન દરેક તાલુકા મથકે તાલુકાના સંમેલનો યોજી વોટચોરીનો મુદ્દો સાથે સાથે આ અરવલ્લી જિલ્લાના જે સ્થાનિક પ્રશ્નો જે તાલુકા કક્ષાએ છે જિલ્લા કક્ષાએ જે પ્રશ્નો છે દાખલા તરીકે વાત કરીએ તો આ મોડાસા શામળાજી રોડ સહિત ઘણા ગ્રામ્ય રસ્તાઓની ખૂબ હાલત ખરાબ છે વાહન ચાલકો ખૂબ ત્રાહીમાં પહોંચ્યા છે ત્યારે મુદ્દો સાથે પણ અમે એનો કાર્યક્રમ આપવાના છીએ સાથે સાથે મોડાસા ધનસુરા નડિયાદ રસ્તો જે નેશનલ માં જોડવા છતો આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી એ મુદ્દે પણ ધનસુરા અને બાયડ ખાતે કાર્યક્રમો કરવાના છીએ અરવલ્લી જિલ્લાને યુનિવર્સિટી બાબતે પણ જે અન્યાય થઈ રહ્યો છે એ બાબતે પણ અમે કાર્યક્રમો આપવાના છીએ અને આ અરવલ્લી જિલ્લો એ ખેતી અને પશુપાલન ઉપર નપતો છે પશુપાલનનો પાલકોને પણ જે હણહળતો અન્યાય થઈ રહ્યો છે એટલે પશુપાલકોને અને આપણા ખેતી કરતા ખેડૂતોને ભાવ મુદ્દે પણ આગામી રણનીતિ અમે નક્કી કરી અને કાર્યક્રમો આપવાના છે અરવલ્લી જિલ્લામાં એવી કોઈ ઘટના સામે આવી છે વળથોરીને લઈ હા અરવલ્લી જિલ્લામાં કલેક્ટર સીટ અમે પત્ર પણ આપ્યું છે સૌ આગેવાનો મળી અને એક પત્ર પણ આપ્યું છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે અરવલ્લી જિલ્લામાં એવી ઘણાય જગાઓ છે કે જેના મતો ભે જગ્યાએ ચાલતા હોય મોડાસા સિટીની અંદર પણ કેટલાક મતો જે બહારથી હોય અને અંદર પણ હોય એવા ડબલિંગ થયેલા ઘણા બધા કેસો પણ આવ્યા છે એ અમે પણ વહીવટીતંત્રનું ધ્યાન દોર્યું છે અને જો એ બાબતે જો સંયુક્ત પાર્ટીની મીટિંગ બોલાવી અને જો લોક જાગૃતિ લાવવામાં નહીં આવે તો એ બાબતે પણ આગામી અમે ગાંધી ચીડા માર્ગે અને આંદોલન રીતે પણ કાર્યક્રમો આપીશું ધવલસી મેસેજ વાયરલ થયો બે છે તો આ બાબતે કોઈ રણનીતિ હા અમને જે સમાચાર મળ્યા છે અમે પણ મીડિયાના માધ્યમથી જાણ્યું છે કે ભાઈ બાયટના ધારાસભ્ય ધવલસિંહના પણ જગ્યાએ જે મતદાર યાદીનું નામ છે એ બાબતે અમે આગામી પ્રતિનિધિ મંડળ કલેક્ટરસીને મળવાનું છે અને કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની તો તે પગલો ભરવા માટે પણ અમે કાર્યક્રમ આપવાના છે